જાખોત્રામાં ફિલ્મી ઢબે હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં બેની ધરપકડ થઈ છે. પ્રેમી ભરત અને પ્રેમિકા ગીતાની પોલીસે ધરપકડ કરી છે. સાતલપુર જાખોત્રા ગામની પ્રેમી પ્રેમિકાએ હત્યા કરી હતી. પોલીસ આજે બંનેને રાધનપુર કોર્ટમાં રજૂ કરવા લઈ ગઈ. બંને આરોપી પર હત્યા અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. કોર્ટે આરોપી ગીતા અને ભરતના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ત્રણ મહિનામાં પ્રેમમાં એક સાથે રહેવાની ઈચ્છાએ નિર્દોષનો ભોગ લીધો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ ફોન લાઈનથી જોડાયા છે. જી એઝાઝ, જે રીતે એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, આ કેસમાં શું કાર્યવાહી?
જે રીતના જાખોત્રા ગામના અંદર વૃદ્ધ વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જે પ્રેમી પંખીડા દ્વારા પ્લાન ઘડીને તેને હત્યા કરી હતી અને ત્યારબાદ પોલીસે તેમને પકડ્યા હતા અને ત્યારબાદ ગઈકાલે રાધનપુર કોર્ટના અંદર તબીબે આરોપીઓને છે તે રજૂ કરવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે જે યુવક અને યુવતી છે તે એમના દ્વારા વૃદ્ધ વયને વ્યક્તિની હત્યા કરી હતી અને પોલીસે તેમને પકડ્યા. ત્યારબાદ આજે રાધનપુર કોર્ટમાં ગઈકાલે રજૂ કર્યા. ત્યારે કોર્ટમાં પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, ત્યારે કોર્ટ દ્વારા પાંચ દિવસના તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સાથે એટ્રોસિટી સહિત હત્યાની કલમો પણ ઉમેરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે ચકચારી જે ઘટના બની હતી તેને લઈને હાલ તો કોર્ટ દ્વારા પાંચ દિવસના આરોપીઓને રિમાન્ડ મંજૂર કર્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી.